પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયાના પાંચ દિવસના પ્રવાસ માટે રવાના થયા છે. પીએમ મોદી આવતીકાલે કેનેડામાં જી સેવન સમિટમાં હાજરી આપશે. પ્રધાનમંત્રીએ પ્રસ્થાન પૂર્વેના વક્તવ્યમાં જણાવ્યું કે ક્રોએશિયા સાથેના સદીઓ જૂના અને મજબૂત સાંસ્કૃતિક સંબંધો છે. આ યાત્રા દ્વિપક્ષીય સહયોગના નવા રસ્તા ખોલશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ત્રણેય દેશોની આ મુલાકાત સરહદ પારના આતંકવાદ સામેની લડાઈમાં ભારતને ટેકો આપવા બદલ તેમનો આભાર માનવાની તક છે. તેઓ પ્રથમ તબક્કામાં આજે સાયપ્રસના રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડોલિડ્સના આમંત્રણ પર સાયપ્રસની રાજધાની નિકોસિયા પહોંચશે. નિકોસિયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાયપ્રસના રાષ્ટ્રપતિ સાથે વાતચીત કરશે. તેઓ લિમાસોલમાં વેપારી મંડળને પણ સંબોધિત કરશે. મુલાકાતના બીજા તબક્કામાં પીએમ મોદી આવતીકાલે કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીના આમંત્રણ પર જી સેવન સમિટમાં હાજરી આપવા માટે કેનેડાના કનાનાસ્કિસ પહોંચશે અને ત્રીજા તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને ક્રોએશિયા પહોંચશે.